નમસ્કાર મિત્રો, News11 Gujaratની ટીમ હાલ મુન્દ્રા તાલુકાના દરેક ગામડાઓમાં જઈ રહી છે. ખાસ કરીને ગ્લોબલ કચ્છ અને કચ્છ મિત્ર એટલે કે સુખનું સરનામું એક સરસ અભિયાન લઈને નીકળ્યા છે, પાણી બચાવો. અને આપણે હંમેશા સૂત્ર સાંભળતા હોય છે કે પાણી બચાવો, પાણી તમને બચાવશે. પાણીનું મહત્ત્વ દરેક વ્યક્તિ માટે શું છે આપ સૌ જાણો છો. હજી એપ્રિલ મહિનો ચાલુ છે, ગરમી કાળઝાળ પડી રહી છે, પાણી વગર તમે એક કલાક રહી નથી શકતા. પરંતુ અમારી એક પ્રયાસ છે કે લોકો સુધી પહોંચી અને પાણી વિશે લોકોને જાગૃત કરીએ. ત્યારે સાહેબ, આજના સમયમાં પાણીનું શું મહત્ત્વ છે?
સાહેબ, પાણી એટલે જીવન જરૂરી પહેલી વાત, કારણ કે પાણી વગર જીવન જ નથી. અને આપણે આ કચ્છ માટે તો પાણી પહેલેથી જ આપણા કને તકલીફ હતી અને પાણી એક જરૂરી વસ્તુ છે, કચ્છ માટે તો જરૂરી છે. એક એક બૂંદ બચાવો તો જીવન જીવવા જેવું મજા આવશે બધે.
લોકો હજી સમજતા નથી કે પાણી જેમ તેમ વેડફતા હોય છે. આપ જોવો છો કે નાહવા માટે પણ જાય તો બે બે બાલટી પતાવી નાખતા હોય છે પાણી, પીવા માટે થોડુંક પાણી પીએ, બીજું બહાર રાખી દેતા હોય છે. તો એવા લોકોને શું કહેશો?
સાહેબ, એવા લોકોને હું એવું નમસ્તે નમી કરીને કહું છું કે એક એક બૂંદ આપણા કચ્છ માટે પાણી જરૂરી છે, જીવન જરૂરી વસ્તુ છે. આજ આપણી પેઢી જોયું, પણ હવે જે વિકસિત એરિયા છે તો પાણી વગર જીવન બેકાર થઈ જાય. આજ તમે લીલા લહેર કરો છો બધેથી, પણ કાલે પાણી નહીં હોય તો તમે અહીંયાથી રફતાર થવું પડશે.
ખૂબ સારી વાત કરી કે પાણી ન હોય તો શું હાલત છે, કારણ કે એક સમય હતો કે કચ્છમાં પાણી ન હોવાથી લોકોને સ્થળાંતર કરવું પડે, કચ્છ છોડવું પડતું હતું. પરંતુ પાણી દરેક વ્યક્તિ માટે બહુ મહત્ત્વ છે. હાલ પાણી જેમ તેમ વેડફાતું હોય છે કચ્છમાં. આમ તો ભાગે હમણાં 2 વર્ષથી વરસાદ સારો પડી રહ્યો છે, પરંતુ પાણી બચાવવા માટે લોકોને કઈ રીતે જાગૃતતા કરશો?
પાણી જો હમણાં પાણી કોઈ પણ ગ્રામ પંચાયત હોય, ગમે હોય, અહીંયાથી કોઈ લેન તૂટેલ હોય કે આપણે કોઈ રાતના કોઈ ચાલુ રહી જાય તો એ આપણે મત ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ આ પાણીનું ખાસ ધ્યાન રાખો કે કોઈ પાણી ખોટો વેડફાય નહીં. પાણીનો એટલો મહત્ત્વ છે કે એક ટીપો પણ આપણે પાણી પીએ એનો બાટલો પણ એમાં અડધો રહી જાય એ પણ આપણે બેરો રાખવો જોઈએ, એને નીચે ન ઢોળે એને.
અત્યારે ગરમી બહુ પડી રહી છે, પાણીનું મહત્ત્વ આપ પણ દુકાન છે, લોકો પહેલે આપની પાસે પાણી માંગતા હશે કે પાણી પીવડાવો.
પાણી.
ખરેખર પાણી દરેક વ્યક્તિ માટે મહત્ત્વ છે, પરંતુ જે બેફામ પાણી વાપરતા હોય છે એ લોકોને શું કહેશો?
હા, શું છે, આપણે બે બાલટી વાપરો તો એક બાલટી વાપરો, પણ આમાં શું છે ખબર છે, ખોટો વેડફાય નહીં. આમાં ગટર લાઇનમાં ખોટો પાણી બીજો જાય છે, એ પણ થોડુંક ધ્યાન રાખવાનું છે.
ખૂબ સારો મેસેજ. અને ટૂંકમાં એ પણ કહી રહ્યા છે કે પાણી બચાવો, પાણી તમને બચાવશે, પાણી તમારા આવનાર પેઢી માટે આપણે બચાવવાનું છે. એટલે આ મુહિમ અમે સમગ્ર ગામડામાં લઈ નીકળી રહ્યા છીએ. તો ટૂંક સમયમાં અમે આપના ગામમાં પણ આવશું અને આપ પણ. હવે ગુંદાલા બાદ અમે આવ્યા છીએ પત્રી ગામે. ગ્લોબલ કચ્છ અને કચ્છ મિત્ર એટલે સુખનું સરનામું, જેમનું એક સૂત્ર છે પાણી બચાવો, પાણી તમને બચાવશે. પાણી પ્રત્યેક વ્યક્તિ ઉપર કેટલું મહત્ત્વ છે સાહેબ?
પાણી બહુ જરૂરી છે. પાણી બચાવો, હરેક જે પણ છે એ પાણી જીવન જરૂરી છે.
પાણી હશે, આજ છે તો કાલ પાણી કામ આવવાનું છે. પાણી છે એ બહુ બહુ મહત્ત્વનું છે પાણી.
જે બેફામ પાણી વાપરી રહ્યા છે એ લોકોને શું કહેશો?
એ લોકોનું હું એટલું જ કહું છું કે પાણી છે ને બચાવો, પાણી જીવન જરૂરી છે. બેફામ વાપરે છે.
પાણી વિશે શું કહેશો સાહેબ?
પાણી એક જીવનની અગત્યની વસ્તુ છે અને પાણી હશે તો આપણા જે હવે આવનારી પેઢી હશે એના માટે બહુ કામ આવશે ને પાણી બચાવવાનું જરૂરી છે.
ગ્લોબલ કચ્છ એક મુહિમ ચલાવી રહી છે, પાણી બચાવો પાણી તમને બચાવશે, એ બાબતે શું કહેશો?
પાણી બચાવવું જ જોઈએ, કારણ કે પાણી વગર કાંઈ છે જ નહીં. બધે પાણી જ છે, પાણી વગર કાંઈ નહીં થાય, એટલે બચાવવો જ પાણી.
સાહેબ, પાણી બચાવવા માટે શું પ્રયાસો કરવા જોઈએ?
પાણી બચાવવા બહુ અગત્યની વસ્તુ છે. પાણી બચાવો,
જીવન બચાવો.
જીવન બચાવો.
મિત્રો, હવે પત્રી ગામ બાદ અમે આવ્યા છીએ વિરાણિયા અને વિરાણિયા ગામને યાદ કરીએ તો હાલ મુન્દ્રા તાલુકાના જે પ્રમુખ બન્યા છે અને યુવા છે, ત્યારે એમને એક તક આપી છે. એમના ગામે અમે ઉપસ્થિત છીએ અને અમે એક મુહિમ સાથે નીકળ્યા છીએ કે જે મહેન્દ્રભાઈ ગઢવી એક વિચાર લાવ્યો હતો કે રિચાર્જ બોર્ડ. હવે આ રિચાર્જ બોર્ડને સક્સેસ કરવા માટે આર્થિક સહયોગ જોઈએ, જેની અંદર ગ્લોબલ કચ્છ અને કચ્છ મિત્ર એટલે કે સુખનું સરનામું એ સહયોગ આપી રહ્યા છે. ત્યારે અમે હાલ વિરાણિયા ગામે આવ્યા છીએ. વિરાણિયા ગામના જાગૃત યુવાનો સાથે અમે ચર્ચા કરશું કે દરેક વ્યક્તિ માટે પાણી શું મહત્વ છે, ખાસ કરીને રિચાર્જ બોર્ડ એટલે એ બાબતે થોડીક અમારે માહિતી જાણવી. તમારા ગામમાં કેટલી જાગૃત છે?
ભાજપ સરકારે જ્યારે જળ બચાવો જીવન બચાવોના ધોરણે આ મુહિમ ચલાવી છે, ત્યારે અમારા સરપંચ શ્રી શક્તિસિંહ અને મહેન્દ્રભાઈ ગઢવીના સહયોગથી અમારા વિરાણિયામાં લગભગ પાંચેક રિચાર્જ બોર થયા છે. તો રિચાર્જ બોરના કારણે અમારા જે પાણીના સ્તર હતા, 250થી 300 પાણીના સ્તર હતા અને ટીડીએસ પણ થોડુંક વધારે હતું. તો આ રિચાર્જ બોરોના કારણે અત્યારે અમારા લગભગ 50થી 60 ફૂટે પાણી છે અને ટીડીએસ જોવા જઈએ તો 200થી 300 ટીડીએસ જેટલો સુધારો થયો છે આ રિચાર્જ બોરના કારણે.
રિચાર્જ બોર્ડની વાત કરી, પરંતુ એક વાત કરી પાણી બચાવો, કારણ કે હાલ ગરમી ફૂલ પડી રહી છે. આપણા કચ્છમાં પાણીનો પહેલે બહુ વેફલો પણ થતો હતો. પાણી માટે કચ્છમાં એક સમય હતો સ્થળાંતર કરવું પડતું, કચ્છ છોડવું પડતું હતું. તો પાણી બચાવ બાબતે યુવા તરીકે શું કહેશો?
પાણી બચાવવા માટે આપણે તો પાણીની પહેલાં જરૂરિયાત હોય એટલું જ પાણી લેવું જોઈએ. આપણે એક ગ્લાસ પાણીની જરૂર હોય તો અડધો ગ્લાસ પણ પીવો જોઈએ. પાણી અડધો ગ્લાસ ફેંકી ન દેવો જોઈએ. બાકી અમારા વિસ્તારમાં લગભગ પાંચેક જેટલા બોર થયા છે અને ત્યાંથી પાણીનું સ્તર પણ ઘણું ઊંચું આવ્યું છે અને પાણીની ગુણવત્તા પણ બહુ સારી થઈ છે અને આનાથી ખેડૂતોને ખૂબ સારો એવો ફાયદો થાય છે. અને અમારા મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી શક્તિસિંહ છે, ત્યારે એની મહેનતથી અને આપણે ગુજરાત સરકારની ગ્રાન્ટથી અમારા વિસ્તારમાં પાંચેક બોર થયા છે, પણ એનાથી ખેડૂતોને ખૂબ ફાયદો થયો છે.
દેશના વડાપ્રધાન કહેતા હોય છે કેચ ઓફ the rain, વરસાદને કેચઅપ કરો. વરસાદના પાણીને કેચઅપ કરવા માટે રિચાર્જ બોરનું યોજના સરકાર કરી રહી છે, એ બાબતે શું કહેશો?
તો અત્યારે જોવા જઈએ તો આપણે જે પાણી છે એ આપણી જીવન જરૂરિયાત અને મુખ્ય સ્ત્રોત છે જીવન જીવવા માટેનું. અત્યારે અમે વાત કરીએ તો અમારા ગામ પૂરતી, તો પહેલાં અમારા ગામની ખેતી બહુ વખણાતી હતી, એમ કે આ ગામમાં લીલા મતલબ લીલી વાડીઓ ને બધી ખેતી એવી સારી હતી. પણ એ જ માહોલ પાછો બનાવવો હોય ને તો અત્યારે શું કે વચ્ચેના વર્ષોમાં ભૂગર્ભ જળ થોડાક નીચે હાલ્યા ગયા હતા અને ખેતી 20થી 30% જેવી રહી ગઈ હતી. જે પહેલાં જે 100% હતી એ 20થી 30% રહી ગઈ હતી. હવે એના માટે આપણે પાણી બચાવવા માટે જે ભૂગર્ભમાં જે આનો સ્ટોરેજ થાય છે અને કુવા થ્રુ એનું રિચાર્જ થાય છે, તો અત્યારે જોવા જઈએ તો આ જે ખેતી છે એ દિવસે દિવસે ખેતીમાં સારો એવું ભવિષ્ય દેખાઈ રહ્યું છે બધાને, કારણ કે આ કંપનીઓને એ તો ઠીક છે કે હાલ્યા રાખે છે, પણ અત્યારે જોવા જોઈએ તો ખેતી એ જીવન જરૂરિયાત વસ્તુ થઈ ગઈ છે અને ખેતી ભવિષ્યમાં એક મુખ્ય સ્ત્રોત થઈને આગળ આવશે ને એને બચાવવા માટે પાણી હોવું ખૂબ જરૂરી છે.
મોટી ઉંમરના લોકો એ સમય જોશે કે પાણી માટે કચ્છ છોડવું પડતું, કચ્છથી દૂર જવું પડતું. પાણી દરેક વ્યક્તિ, આમ વ્યક્તિ છે, તમારા શરીરમાં પણ 70% પાણી હોય છે, ત્યારે પાણી બચાવવા માટે આપ શું કહેશો?
પાણી બચાવવા માટે આ બોર થયા અમારે અહીંયા. પેલા અમારે અહીંયા 300 ફૂટે હતા, સિંગલ ફેસ મોટું કરીને પાણી કરતા બધા. ને આ બોર રિચાર્જ થયા એનાથી અમને 50 ફૂટે પાણી આવી ગયા, એટલો અમને સુધારો થયો. હજી પણ કદાચ બોર થાય તો અમારી હા છે.
ખાસ કરીને દેશના વડાપ્રધાન શ્રી જે આહવાન કર્યું છે કેચ ઓફ the rain, એ બાબતે શું કહેશો?
એ સારું એમના વિચારધારા છે. મહેન્દ્રભાઈ, શક્તિસિંહ બધા એમને વિચારધારા કરી સારું કર્યું.
મિત્રો, હવે અમે આવ્યા છીએ બેરાજા ગામે અને આપ પણ જાણો છો કે અમારો એક મેસેજ છે, પાણી બચાવો પાણી તમને બચાવશે. ખાસ કરીને વાત કરી તો ગ્લોબલ કચ્છ અને કચ્છ મિત્ર એટલે સુખનું સરનામું એક સરસ મુહિમ ચલાવી રહ્યા છે, રિચાર્જ બોર અભિયાન, જેમાં એમનો સહયોગ છે. આ સહયોગને ક્યાં સુધી લોકોનો ગામડા સુધી પહોંચો એ જાણવા માટે અને ખાસ કરીને પાણી લોકો માટે કેટલું મહત્ત્વ છે એ માટે અમે ગામડે આવ્યા છીએ. કયું ગામ છે?
બેરાજા.
અચ્છા, પાણી વિશે થોડુંક અમારે માહિતી લેવી છે કે પાણી વ્યક્તિ માટે કેટલું મહત્ત્વ છે?
જી, પાણી છે ને સાહેબ, આ પાણી તો એક જીવન જરૂરી વસ્તુ છે. હરેક જર જનાવર ઇન્સાન માણસને પાણી સિવાય કાંઈ ઓકાર નથી અને પાણી બચાવો, પાણી બચશે તો આપણો દેશ બચશે. પાણીનો ગેરઉપયોગ કરવા આપણો ધર્મગુરુ આપણે મનાઈ કરી છે કે નુકસાન છે, નુકસાન કરશો એનો આપણે જવાબ દેવો પડશે. જો પાણી બચાવશું તો આપણો દેશ, આપણું ગામ આગળ આવશે, ગામ આગળ આવશે તાલુકો આગળ વધશે, તાલુકો વધશે તો દેશ આપણો આગળ વધી જશે. એટલે પાણી, હું તો 4થી 5 વર્ષથી વોટર સપ્લાયમાં જ કામ કરું છું અને ઘર ઘર માણસોને ભલામણ કરું છું કે પાણી બચાવો. પાણી હશે તો બધું છે, પાણી વગર આપણે કાંઈ નથી. બાકી અમારું ગામ બેરાજા, તાલુકો મુન્દ્રા, હું ગની જુણેજા, બેરાજા.
મિત્રો, એક સમય હતો કે કચ્છ છોડવું પડતું, કારણ કે કચ્છની અંદર વરસાદની દુકાળ પડતો હતો, એટલે કચ્છ મૂકીને જે માલધારીઓ હતા એ અન્ય પ્રદેશમાં કે અન્ય જિલ્લામાં જતા હતા. ત્યારે પાણી બાબતે શું કહેતો, પાણી બચાવો?
જી સાહેબ, પાણી બચાવો, પાણી બચશે તો આપણે બચશું અને પાણીની ખાસ જરૂરત છે. પાણી બચશે તો બધાને કામ આવશે. આ અમારો પ્રમુખ બેઠો છે ગનીભાઈ, એ કીધું બધું સાચું છે.
પાણી વિશે?
આપણો આમ નથી વિશે.
પાણી બચાવો છો તમે?
પાણી બચાવો છે.
અચ્છા, પાણી બચાવો છો ને તમે?
હા, પાણી બચાવો, પાણીનું બહુ બહુ જરૂર છે, પાણી બચાવો.
ખાસ કરીને ઘર ઘરાઓમાં પાણી બેફામ યુઝ થતું હોય છે.
ખાસ કરી ઘરોને ઘરમાં પાણી બચાવો.
ખૂબ સરસ વાત કરી કાકા. મોટી ઉંમરના માણસો જેમ સાથે વાત કરશું. વરસાદ પણ સારો કચ્છમાં 2 વર્ષથી પડી રહ્યો છે.
બધા જ.
હું કહું માલિકની મહેરબાની છે ક્યાંક આપણા કચ્છ ઉપર કે બધી ડેમો તલાવો ફૂલ છે, પરંતુ એ પાણીને બચાવવા માટે શું કરવું પડે?
પાણી અત્યારે તો પાણી ઘણું પડે છે. હા, બચાવવા માટે તો આ આગલા વર્ષે જો વરસાદ ન પડે તો આ પાણી જો ખોટું હોય તો બીજા વર્ષે કામ આવી જાય.
અચ્છા, મતલબ જે જેમ તેમ પાણી વાપરતા હોય છે એ લોકોને શું કહેશો? પાણીની જેની પાસે કદર જ નથી.
એટલે ન જ વાપરે ને એવી રીતે પાણી જે ખપતી પ્રમાણે પાણી વપરાય. જેટલું પાણી આપણને ખપતું હોય લીટર.
આપ માલધારી છો આપ?
હા, માલધારી હતો પણ હવે નથી.
અચ્છા, માલધારીને ખબર હોય પાણીની શું કિંમત છે.
હા, કે પાણી માલધારીને વધારે ખબર હોય ને કે ક્યારે અમને પીવા સારું નથી જડતો.
કચ્છ મૂકવું પડતું, વરસાદ એવો સમય આવતો કે જ્યારે દુષ્કાળ પડતો ત્યારે લોકો કચ્છ મૂકીને હિજરત કરતા હતા માલધારીઓ. અત્યારે કચ્છમાં લીલા લહેર છે, માલિકની મહેરબાની છે, પરંતુ હજી પણ લોકો સમજતા નથી પાણી વિશે. પાણી બેફામ વાપરે છે, કાળઝાળ ગરમી છે, તો શું કહેશો?
એટલે પાણી બચાવવું આપણા માટે સારું છે. અને જો આપણે ઇન્સાન ન હોય તો ના બચાવીએ, નહીં તો પાણી નથી તો આપણે નથી. દરેક ચીજમાં પાણી હોવું જરૂરી છે અને પાણી બચાવવું એ જરૂરી જરૂરી ને જરૂરી છે.
સરસ મેસેજ મળ્યો કે પાણી બચાવો, પાણી તમને બચાવશે. સાથે દરેક ધર્મમાં એક મેસેજ હોય છે, તમે દિલથી વાંચો તમને એક મેસેજ મળશે એમાં કે તમે પાણી બચાવો. પાણી એટલું મહત્ત્વ છે દરેક વ્યક્તિમાં. આપ સમજી શકો છો કે એક પણ વ્યક્તિ જે જીવતો હોય, જીવિત વ્યક્તિ, એના અંદર શરીરમાં 70% પાણી હોય છે, પરંતુ પાણી વિશે આપ સમજતા નથી. પાણી બેફામ વાપરવાનું, પાણી ઉડાડવાનું, જ્યાં સુધી પાણી હોય ત્યાં સુધી કદર નથી હોતી અને જ્યારે પાણી નથી હોતું ત્યારે રોતા હોય છે. પાણી વિશે શું કહેશો?
જી, પાણી વિશે તો હું એ કહીશ કે હું બેસિકલી હું બેરાજાથી તો હું બિલોંગ નથી કરતો. હું નખત્રાણા તાલુકાના નાનકડા ગામ એવો ઝાલુ ગામથી બિલોંગ કરું છું. અત્યારે અહીંયા ફિલહાલ બેરાજામાં મૌલાના તરીકે હું ફરજ બજાવું છું. હું નાનકડો એક ધર્મગુરુ પણ છું, જેના હું બધાને સમજાવું પણ છું કે પાણી ભાઈ શું વસ્તુ છે અને પાણી ઉપર આપણે કેટલું ધ્યાન આપવું જોઈએ, કે આપણે કિતાબોમાં લખેલું હોય, આપણે ગ્રંથમાં કે અમે હદીસમાં કે કુરાનમાં લખેલું હોય, અમે વાંચતા હોઈએ કે ક્યારે આપણે ઓલમા ઇકરામથી કે ધર્મગુરુથી સાંભળતા હોઈએ છીએ, તો આનામાં લખેલું હોય છે કે ભાઈ તમારી જરૂરત વગરનો એક કતરો પણ તમે જો કદાચ વેસ્ટ એને કરશો વેસ્ટ, તો એનું પણ આપણે હિસાબ કિતાબ આપવું જ પડશે. તો હકીકતે તો આપણે જોવા જોઈએ તો મતલબ પાણીની તો એટલી મતલબ કદરો કિંમત આપણે કરવી જોઈએ, જેટલો આપણે શરીરની પોતાની આપણે જેટલી કરતા હોય ને વ્યવસ્થા જાળવીએ છીએ એટલો આપણે પાણીની પણ વ્યવસ્થા કરવી જોઈએ અને પાણીને વેસ્ટ જવાથી આપણે બચાવવું જોઈએ. કારણ કે જેવી રીતે આપણે જીવન જરૂરી છે એવી રીતે જીવનને આપણે સુખી રાખવા કે જીવવા માટે આપણે એ પાણીની પણ એટલી જ એટલી જ જરૂરત છે. તો બધાથી હું નમ્ર વિનંતી કરીશ કે ભાઈ જેટલો તમારાથી થાય એટલો પાણી તમે વાપરો અને જરૂરત વગરનો તમે જે વેસ્ટ પાણી કરો, વેસ્ટ પાણી તમે જે કરો છો એનાથી તમે બચો, એ સરસ સરસ વાત છે. ને આપણે નહીં બચીએ તો ભાઈ આમ તો બધાનો હિસાબ કિતાબ થવાનું છે. તો આપણે ખાસ કરીને આ વસ્તુ પર ધ્યાન દેવું કે ભાઈ પાણી જીવન જરૂરી વસ્તુ છે, તો એને આપણે સાચવીએ અને સાચવાની મેન મહત્ત્વ છે. આપણે ઘરમાં હોઈએ કે બહાર હોઈએ, આપણે ક્યાં પણ જઈએ, પાણીની તો જરૂરત પડશે. તો બધાથી નમ્ર વિનંતી છે કે પાણીની કદર કરો અને પાણી બચાવો.
મિત્રો, પાણી જેટલો એક વ્યક્તિને જરૂર હોય છે, ઇન્સાનને, એટલું જ આ જનાવરો છે, પ્રાણીઓ છે, એને હોય છે. કારણ કે ઇન્સાન તો બોલી શકતે પાણી જોઈએ પાણી, પરંતુ જે આ જનાવર છે એ કેને કહેશે? કારણ કે પાણી માટે આપ જોઈ શકો છો કે સવારથી આ નીકળતા હોય છે. અત્યારે થોડો હવે ઉનાળો છે, કાળઝાળ ગરમી શરૂ થઈ રહી છે, ક્યાંક પાણી ખતમ થઈ રહ્યા છે. એટલે થોડુંક તો સમજો, પાણી ભલે આપણા માટે નહીં તો આમની માટે પણ આપણે પાણી બચાવીએ અને આવનાર જે આપણું પશુધન છે એ પશુધનને પશુપાલક સુખી થાય, ગૌપાલકો છે એ સુખી થાય, એના માટે આપણે પાણી બચાવીએ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।